આ તરફ કોડીનારના ફાફણી ગામમાં પણ ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે. ગ્રામ પંચાયત કચેરીએ ખેડૂતોએ હોબાળો મચાવ્યો. આડેધડ સર્વેના આરોપ સાથે ગ્રામજનોનો હોબાળો. યોગ્ય સર્વે અને વધારાની સહાયની તાત્કાલિક જાહેરાત કરવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ કરી છે. તો કોડીનારના ફાફણી ગામના ખેડૂતોમાં રોષ.
અમારા ગામમાં વરસાદ કમોસમી વરસાદના કારણે સોએ સો ટકા નુકસાની થઈ ગયેલી છે.
આવી જણ આવી
એટલે અમારા ગામના ખેડૂતની માગણી બધાની એવી છે કે પેકેજ જાહેર કરવા સરકારશ્રીને નમ્ર વિનંતી છે.
આવી આવી.
અને ખરેખર વરસાદ થયો એટલે ખેતીનો પાક સોએ સો ટકા નુકસાન, મગફળી, સોયાબીન, એ કપાસ, ડુંગળી, શાકભાજી બધાનું નુકસાન થઈ ગયેલું છે.
આ ફોટો પડી જાય, ઊભી જાય મોટું આમ રાખીને.
એટલે જેથી કરીને સરકાર સોએ સો ટકા પેકેજ જાહેર કરે એ મારી ગામ વતી માગણી કરીએ છીએ.
કમોસમી વરસાદ આજે સાત આઠ દિવસથી કન્ટિન્યુ ચાલુ છે. એમાં જે વીસ પચીસ ટકા ખેડૂતો છે એને નુકસાન હાલમાં છે અને અગાઉ જે ખેડૂતોને નુકસાન ઘણું બધું છે, સિત્તેર ટકા ખેડૂતોને અગાઉ થઈ ગયું છે. એમાં માંડવી જે ઉપાડી છે તો માંડવી ઉપાડી છે તો એ પાછી ફરી વખત ઉગી ગઈ છે. અત્યારે મહિનો દોઢ દોઢ મહિનાની માંડવી થઈ ગઈ છે પાછી, તો નુકસાન ઘણું બધું છે. સરકાર એવું કહે છે કે અમને પુરાવા આપો, તો પુરાવા અમારે ક્યાંથી લાવવા છે?
આ માંડવી ખેડૂતના હાથમાં નથી આવી, ખાલી ડાળા જ આવ્યા. ડાળા આવ્યા તો એ પણ બધી પલ્લી ગયેલા આવ્યા. કઈ મજૂરી ખર્ચ, ખાતર ખર્ચ, બિયારણ ખર્ચ, બધી વેન્ટેજ ખર્ચ ખેડૂતને આવ્યો. ખેડૂતને એક વીઘે કઈ નહીં તો ત્રીસ થી ચાલીસ હજારનો ખર્ચો થયેલ છે. તે છતાંય આ સરકાર એમ કે કે જે ખેડૂતને ખેતરમાં માંડવીના પાથરા, માંડવીના ઢગલા, ડાળીના ઢગલા, એ બધા ઢગલા અત્યારે અમારે ક્યાંથી લાવવા? આ જગતનો તાત આમને આમને આ સરકાર બેરી સરકાર છે ને, એ આ ખેડૂતને મારી નાખવા બેઠી.